પોલીસ કમિશનર વિહોણા હાલના સુરતના કાયદામાં વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી જોવા મળી રહી છે. અસામાજિક તત્વો રોજે રોજ માથા ઉચકી રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વો તોફાન મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં આ વખતે પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા મરાઠાનગર સોસાયટીમાં કેટલાક માથાભારે અસામાજિક તત્વો ઘૂસી ગયા હતા, જેમને સામાન્ય મુદ્દે સોસાયટીમાં પોતાની ધાક જમાવવા માટે લાકડાના ફટકા સહિતના હથિયારોથી વાહનોની તોડફોડ કરી હતી. આ તોડફોડનો વિડીયો સ્થાનિકોએ મોબાઈલમાં કેદ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અસામાજિક તત્વોને અંકુશમાં લાવવા માટે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં લોકોએ કોમેન્ટ કરતા કહ્યું કે અસામાજિક તત્વો પોતાનો રોફ જમાવવા માટે થઈને ધમાલ મચાવે છે. જો આ લોકોને અત્યારથી કાબૂમાં લેવામાં નહીં આવે તો આગળ જતા આ લોકો જ મોટા ગુંડા પણ બની શકે છે. લોકોમાં રોફ પેદા કરનારા તત્વોને બને તેટલી ઝડપથી અંકુશ મેળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.